જોહાર દર્શકો, તમે જોઈ રહ્યા છો decision news ગુજરાતી. હું આપની સાથે દિનેશ વસાવા. નર્મદા જિલ્લામાં દેડિયાપાડાથી મોવીનો રસ્તો રાજ્ય ધોરીમાર્ગ લાગે છે અને આ વચ્ચે 15થી 20 ગામો સંકળાયેલા છે મોવીથી ડેડિયાપાડાની સાથે. અને જિલ્લા મથકે જવા માટે અત્યારે ડેડીયાપાડા અને સાગબારાના લોકો આ જ રસ્તાનો ઉપયોગ કરી રહેલા છે, પરંતુ જેમના પર પોતાના માલિકીના વ્હીકલ નથી તે લોકો બસની સુવિધા લઈ રહેલા છે. જ્યારે બસમાં નેત્રંગ ફરીને જવું પડે છે તો નેત્રંગ ફરીને જવું પડે છે, જેમાં વિદ્યાર્થીઓ પણ સંકળાયેલા છે, ખેડૂતો સંકળાયેલા છે અને જિલ્લા સાથે જિલ્લા પર જે પણ લોકોના કામ છે ડેડીયાપાડા સાગબારાના, તે લોકો બસનો ઉપયોગ કરી રહેલા છે, જેમને 2થી 3 કલાકનો સમય મર્યાદા વધારીને બસનો ઉપયોગ કરીને અને ભાડું પણ વધારે આપીને એ લોકોને જવું પડે છે. જ્યારે ચોમાસાના પરિસ્થિતિમાં ભારે પૂર આવવાના કારણે યાલ પાસે એક ગરનાળું તૂટી ગયેલું છે, જેના કારણે અત્યારે નાનો ડાયવર્ઝન આપવામાં આવેલું છે, પરંતુ તે ડાયવર્ઝનમાં મોટરસાઇકલ અને ફોર વ્હીલ ગાડી આવે છે, પરંતુ હળવા વાહનો અહીંયાથી ખાલી વાહનો પણ જતા નથી. દાખલા તરીકે બસની સુવિધા અને આ ડેડીયાપાડા અને સાગબારાના લોકલ વાહનોના માલિકો પરેશાન થઈ રહેલા છે, જેમણે મોવીથી આપણે નેત્રંગ ફરીને જવું પડે છે. ત્યારે વહીવટી તંત્રને અમે ટેલિફોનિક સંપર્ક પણ સાધવાના પ્રયત્ન કર્યા, પરંતુ વહીવટી તંત્ર આ રીતે કોઈ જવાબ અમને આપ્યા નથી, કારણ કે તેમણે ફોન જ નથી ઉપાડ્યા. પરંતુ હવે દિવાળી પતી ગઈ છે અને શિયાળાનો સમય પણ આવી ગયો છે. અહીંયાથી આ રાજ્ય ધોરીમાર્ગ છે, રાજ્ય ધોરીમાર્ગ પર અગર ડાયવર્ઝન મોટો આપી દેવાથી અગર વાહનો ચાલુ થઈ જાય તો અહીંયાના લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. અને અહીંયાના લોકો જે રેતી કપચીની ગાડીઓ છે અને કાચા માલના વાહનો છે, વેપારીઓને પણ હળવા વાહનો લઈ જવા માટે કે ખાલી વાહનો લઈ જવા માટે પણ નેત્રંગ ફરીને આવવું પડે છે. ત્યારે રાજ્ય ધોરીમાર્ગ છે, આ રસ્તો રાજ્ય ધોરીમાર્ગ છે, ત્યારે રાજ્ય ધોરીમાર્ગના પ્રમાણે કેટલા સમયમાં આ રસ્તો ચાલુ થઈ જશે એની માહિતી માટે આપણે અહીંયાના વહીવટી તંત્રને પણ મળવાના પ્રયત્ન કરીશું. પરંતુ લોકમાંગ એવી ઉઠી છે ડેડીયાપાડા અને સાગબારાના લોકોની કે વહેલી તકે આ માર્ગ મોટા વાહનો માટે પણ ચાલુ થાય અને અહીંયાથી ખાલી વાહનો અને બસની સુવિધા વહેલી તકે ચાલુ થાય. ખાસ બસની સુવિધા, કેમ કે વિદ્યાર્થીઓને ખૂબ મોટી તકલીફો પડી રહેલી છે અને અહીંયાના લોકલ લોકોને ખૂબ મોટી હાલાકી ભોગવવી પડી રહેલી છે. ડાયવર્ઝનમાં પિકઅપ વાહન પણ, પિકઅપ જે મહિન્દ્રા પિકઅપ આવે છે એનાથી ઉપલા વાહનો કોઈ પણ આવી અવર જવર કરી શકતા નથી, જેમણે નેત્રંગ ફરીને આવવું પડે છે. ત્યારે અહીંયાના વહીવટી તંત્રને ખાસ લોકોની એવી લોકમાંગ ઉઠી છે, તો વહીવટી તંત્ર કેટલી હદે જાગીને આ રસ્તાને શરૂઆત કરશે કે પછી મોવી પાસે જે યાલ પાસે ગરનાળું તૂટી ગયેલું છે જેને મોટું ડાયવર્ઝન આપશે કે કેમ, એ તો જોવાનું રહ્યું. આજ સુધી આટલું જ. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.